chhotaudepur કવાટ નગરને જોડતો ઓરસંગ બ્રિજ ક્ષતિગ્રસ્ત બન્યો છે. જિલ્લાના પુલોને જાણે કોઈની નજર લાગી હોય તેમ ટૂંકા જ ભૂતકાળમાં ભારજ નદી પરનો પુલ બે ટુકડા થયા, તો હાલ chhotaudepur કવાટ સ્ટેટ હાઈવે ઉપરના ઓરસંગ બ્રિજને મેન્ટેનન્સની તાતી જરૂરિયાત ઊભી થઈ છે. છોટાઉદેપુર પરથી કવાંટ તરફ જતા ઓરસંગ બ્રિજના પિલરને નુકસાન જોવા મળી રહ્યું છે. પિલરને નુકસાન થતાં જોખમી ભીતિ સેવાઈ રહી છે. મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા તંત્ર દુરસ્તીકરણ કરે તે જરૂરી બન્યું છે. છોટાઉદેપુર નગરને જોડતો કવાંટ તરફ જતા સ્ટેટ હાઈવે ઉપરનો ઓરસંગ નદી ઉપર બનાવવામાં આવેલા છે. 30થી 40 વર્ષો જૂનો માનવામાં આવે છે, જે હાલ જર્જરિત જોવા મળી રહ્યો છે. તેના પિલરના પાયા બહાર દેખાવા લાગ્યા છે. થોડા સમય પહેલા જ ભારત નદી પરનો પુલ ધરાશયી થતા બે ટુકડા થયા હતા. હાલ ઓરસંગ નદી ઉપરનો પુલ જર્જરિત હાલતમાં જોવા મળતા લોકોની ચિંતામાં વધારો થયો છે. જિલ્લામાં ચાલતા બેફામ રેતી ખનનના પગલે મોટાભાગના રોડ રસ્તાઓ અને બ્રિજોની હાલત કફોડી બની છે. રેતી માફિયાઓ સામે તંત્ર અંકુશ કરવામાં સરેઆમ નિષ્ફળ થયું છે. રેતી માફિયાઓના પ્રતાપે બ્રિજના પાયા પાસેથી બધી રેતી ખાલી થઈ જતા હવે ફાઉન્ડેશન દેખાવા લાગ્યા છે. બ્રિજના અનેક ભાગો પર મોટી તિરાડો પડી જોવા મળી રહી છે, તો ક્યાંક ને ક્યાંક સળિયા પણ બહાર આવી ગયા છે. આવનારા સમયમાં કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ, એ પ્રશ્ન પ્રજામાં હાલ તો ચર્ચાઈ રહ્યો છે.
છોટાઉદેપુર જિલ્લાને જાણે કોઈની નજર લાગી હોય તેમ એક પછી એક નદી પરના બ્રિજો ક્ષતિગ્રસ્ત થતા જોવા મળી રહ્યા છે. હાલ આપણે છોટાઉદેપુર નગરના પ્રવેશદ્વાર સમા ઓરસંગ નદીના બ્રિજ ઉપર ઊભા છે. તેને જોતા એવું લાગે છે કે હાલ તે જમીનમાંથી પિલ્લર છૂટું થઈ ગયું છે અને તેને ટ્રાયંગલ જેવું દ્રશ્યમાન થાય છે. જો કે હાલ તંત્રને પૂછતા તેઓ દ્વારા જણાવવામાં મળી રહ્યું છે કે વહેલી તકે આનું સમારકામ કરવામાં હાથ ધરવામાં આવશે, પરંતુ આ કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેના પહેલાં આને સમારકામ કરવું ખૂબ જ જરૂરી છે તેવું હાલ પ્રજા પણ ઈચ્છી રહી છે. Divyang News, Chhotaudepur, Saeed Somra.
Saeed Somra, Divyang News, Chhotaudepur.